આ કામ ફરીથી ચાલુ કરવામાં આવશે.
Navsari S P Sushil અગ્રવાલના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમની ટીમ, lcb અને સ્થાનિક પોલીસની ટીમ બનાવી ગુજરાતના સાત જિલ્લામાં સુરત, ભાવનગર, rajkot, અમદાવાદ, જયપુર અને મુંબઈમાં ટેકનિકલ સર્વેલન્સને આધારે જે તે આરોપીની અટક કરવામાં સફળતા મળી હતી અને દસ ગુનાના પાંત્રીસ આરોપીની અટક કરી ત્રણ કરોડના સાયબર ફ્રોડના કેસ શોધી કાઢ્યા હતા. આ સાથે જ દસ આરોપીને ફરાર જાહેર કર્યા હતા.
Navsari ઓપરેશન ફાઇબર સ્ટોર્મ અંતર્ગત navsari જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફાઇનાન્શિયલ ફ્રોડના દાખલ થયેલ ગુના કુલ દસ, જે ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટે navsari પોલીસ દ્વારા સ્પેશિયલ નવ ટીમો બનાવી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં તથા જયપુર અને મુંબઈ ખાતે જઈ તપાસ કરી કુલ પાંત્રીસ આરોપીઓને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. હાલ જમાનો ટેકનોલોજી સાથે આગળ વધ્યો છે. ટેકનોલોજીનો ઘેરો ઉપયોગ કરી કેટલાક ગુનેગારો લોકો પોતાની ફ્રોડ કરી તેમને પોતાની શકંજામાં ફસાવતા હોય છે અને સાયબર ક્રાઇમને અંજામ આપે છે. navsari જિલ્લામાં છેલ્લા કેટલા સમયથી વિવિધ પ્રકારના સાયબર ફ્રોડ અને સાયબર ફાઇનાન્શિયલના ગુના પ્રકાશમાં આવ્યા હતા. આવા ગુનાને ઝડપી અને સુસંગત રીતે તપાસ કરી શકાશે તે હેતુથી કુલ દસ ગુનાઓ પસંદ કરવામાં આવ્યા અને તેમાં સંકલિત તપાસ પદ્ધતિ અપનાવવામાં આવી. navsari જિલ્લામાં આવેલા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સાયબરના ગુનામાં ભોગ બનનાર દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, જે પોલીસ ફરિયાદને ધ્યાનમાં રાખી સુરત પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ તથા navsari જિલ્લા પોલીસ અધિક્ષક Sushil Agarwal દ્વારા navsari પોલીસની કુલ નવ ટીમો બનાવી ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર આમ ત્રણ રાજ્યના કુલ સાત જિલ્લાઓમાં સુરત, bharuch, ભાવનગર, અમદાવાદ, rajkot, જયપુર અને મુંબઈ ખાતે કાર્યવાહી કરી કુલ પાંત્રીસ આરોપીઓને શોધી કાઢી દરેક આરોપી સામે કાયદેસરની કાર્યવાહી navsari પોલીસ દ્વારા કરવામાં આવી હતી. આ સમગ્ર અભિયાન અંતર્ગત આરોપીની ઓળખ કરી તેમના વિરુદ્ધ ડેટાબેઝ તૈયાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ દરેક શહેરમાં જિલ્લા માટે જુદી જુદી ટીમોની રચના કરી સંકલિત રીતે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રથમ તબક્કામાં તમામ ગુનાઓના વિશ્લેષણ કરી તેમના સરનામા અને વ્યવહાર મુજબ જુદી જુદી ટીમોને ભૌગોલિક દ્રષ્ટિએ ફાળવી દેવામાં આવ્યા. દરેક ટીમમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તદુપરાંત L C B, S O G, cyber crime police station તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશન અધિકારીઓને સમાવવામાં આવી વિવિધ બ્રાન્ચોની ટીમો દ્વારા સંયુક્ત કામગીરી કરવામાં આવી હતી. આ રીતે ઓપરેશન સાયબર સ્ટોર્મ દરમિયાન દરેક ફરિયાદની અસરકારક રીતે તપાસ કરી આરોપીઓને ઝડપવામાં સફળતા મળી હતી. તમામ ગુનાઓમાં મળતી કુલ રકમ લગભગ ત્રણ કરોડ એક લાખ પાંત્રીસ હજાર પાંચસો ને તેતાલીસ રૂપિયા જેટલી છે.
હાલ તપાસમાં જુદી જુદી કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે. સમગ્ર જિલ્લામાં રિમાન્ડ પ્રક્રિયા ચાલુ છે. આરોપીઓ પાસેથી મળેલ પૂછપરછના આધારે અત્યાર સુધીમાં અન્ય દસ આરોપીઓને નાસતા ફરતા જાહેર કરવામાં આવેલ છે તથા તેમને પકડવા માટે તીવ્ર પગલાં હાથ ધરવામાં આવી રહ્યા છે.
navsari પોલીસ દ્વારા હાલ એક ઓપરેશન લોન્ચ કરવામાં આવ્યું છે, જે ઓપરેશનનું નામ ઓપરેશન સાયબર સ્ટોર્મ આપવામાં આવ્યું છે. અત્યારે ઘણા બધા થતા ફાઇનાન્શિયલ ફ્રોડને ધ્યાનમાં લઈને જિલ્લાના તમામ પોલીસના રિસોર્સિસને ભેગા કરાવીને આ એક ઓપરેશન સાયબર સ્ટોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે, જેની અંદર navsari જિલ્લાના દસ સાયબર ફ્રોડના કેસીસની પસંદગી કરવામાં આવી હતી અને તે પસંદગી દરમિયાન એ તમામ સાયબર ફ્રોડના કેસીસની અંદર પાંત્રીસથી વધારે આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું છે. આ તમામ આરોપી ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાન રાજ્યના ટોટલ સાત જેટલા જિલ્લાઓની અંદર રહેતા હતા અને એ તમામ જિલ્લાઓમાંથી ટોટલ નવ ટીમ્સ બનાવીને આ પાંત્રીસ આરોપીને navsari અમે લઈને આવ્યા છે અને આ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ આ ઇન્સ્ટન્સ દરમિયાન navsari પોલીસ દ્વારા આ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવા માટે navsari પોલીસના સાયબર એક્સપર્ટ્સની મદદ લેવામાં આવી હતી. દરેક આરોપી ઉપર એક એનું પ્રોફાઇલ બનાવવામાં આવ્યું હતું અને સિટી વાઇઝ અને જિલ્લા વાઇઝ એનું વર્ગીકરણ કરાવીને એક જીઓ લોકેશન રીતે ટીમ્સની રચના કરવામાં આવી હતી અને આ તમામ આરોપીઓની હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે અને એમનું રિમાન્ડનું પ્રોસેસ ચાલુમાં છે. મોટા ભાગે જો આ સાયબર ફ્રોડના કેસીસ છે તેની અંદર ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને સ્ટોક માર્કેટ ફ્રોડની કેસીસની બહુમત છે. લોકોને સ્ટોક માર્કેટની અંદર હાઈ રિટર્ન્સ આપવાના બહાનેથી લોકોને લલચાવી ફસાવી એમના દ્વારા પ્રથમ વખતે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે, પછી સારા રિટર્ન્સ મળતા એ બીજી કે ત્રીજી તબક્કાની અંદર મોટી માત્રાની અંદર ફ્રોડની અમાઉન્ટ એમના સાથે કરવામાં આવે છે. આ તમામ દસના દસના કેસીસની ફ્રોડની અમાઉન્ટ ત્રણ કરોડ રૂપિયા ઉપરની હાલ છે અને હાલ પણ આ ઓપરેશન સાયબર સ્ટોર્મની અંદર બીજી પણ અમારી ટીમ્સ અત્યારે ફિલ્ડ ઉપર છે અને આ આરોપીઓની સંખ્યા વધારવા માટેની અમે લોકો પૂરા પૂરા પ્રયત્ન કરશું.
સર, આરોપી જે પકડાયા છે તે કેટલા સમયથી આ જે કરતા હતા?
આ જો આરોપીઓ પકડાયા છે તેની અંદર જો મોડલસ ઓપરેન્ડી મળી છે તેની અંદર તમામ જાતના લોકો છે. ઘણા લોકો એવી રીતેના પણ પકડાયા છે જો બેથી ત્રણ વર્ષથી આ સાયબર ક્રાઇમના ધંધા સાથે સંકળાયેલા છે અને આ ધંધો કહેવું ખોટું નહીં હશે, કેમ કે એમનું જો મેઇન સોર્સ ઓફ અર્નિંગ છે તે આ સાયબર ક્રાઇમના રીતે જ એ લોકો ચાલે છે અને એમના દ્વારા પોતાના પરિવારના સભ્યોના લોકોને પણ એવી રીતે સાયબર ફ્રોડની અંદર સંકળાવા માટેની હકીકત પણ સામે આવી છે.
ऑपरेशन स्ट्रोम पूरे रेंज में लॉन्च किया गया है, navsari डिस्ट्रिक्ट में इनिशिएटिव लिया है।
अभी ये आ, हमारा navsari डिस्ट्रिक्ट के अंदर ये ऑपरेशन साइबर स्टॉर्म है और बाकी डिस्ट्रिक्ट्स के अंदर भी इसके ऊपर कार्रवाई अभी चालू है।
Navsari જિલ્લામાં ઘણા સમયથી investment fraud, Facebook I D, share market investment fraud, online trading fraud અને ખેતીવાડી લેણદેણ ફ્રોડના ગુના વિવિધ પોલીસ મથકે નોંધાયા હતા. સાયબર ક્રાઇમની ઘટના બાદ આરોપીના ડેટા ભેગા કર્યા છે. તેમના મોબાઈલ નંબર, સરનામા અને તેઓ કોની સાથે સંપર્કમાં હતા તેની માહિતી ભેગી કરી એક માસથી ટેકનિકલ સર્વેલન્સ ઉપર નાખીને તેઓ ક્યાં હોઈ શકે તેની જાણ ટીમને કરી એક અધિકારી અને પાંચ સ્ટાફ તે સ્થળે જઈને આરોપીની અટક કરી છે. જેમાં ગુજરાતમાં કેટલાક લોકો પોતાના ખાતા ભાડે આપે છે અને કેટલાક લોકો ભાડાના ખાતા શોધે છે અને કેટલાક લોકો નાણાં જમા થયા બાદ તે નાણાં ઉપાડવાનું કામ કરતા હોય છે. ઘણા કિસ્સાઓમાં સાયબર ક્રાઇમના આરોપીઓ અન્ય ગુનેગાર સાથે સંકળાયેલા હોવાનું પણ ધ્યાને.